મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા પીઠળ અને શુભ પ્રભાત. ભાઈ, તમને એમ થતું હોય કે આજે આ હમણાં 2-3 દીથી હેઠો આવીને જ બ્લોગ સ્ટાર્ટ કરે છે, માફ કરજો, કારણ કે હું હેઠ આવીને જ મને આનંદ આવે, બેકગ્રાઉન્ડ સારું આવે છે, પ્લસ કે સુરત દાદાનો પ્રકાશ સારો આવે છે. 2-3 દિવસ, 3 દિવસ ટોટલ થઈ ગયા અને વરસાદ આવ્યો નથી. એક શ્વાસે એટલું બોલ્યો. અને એક સુવિચાર આજ કંઈક નવો હશે તો સાંભળજો અને કહેજો કેવો હશે કે ભાઈ, વૃક્ષ જેવી માટીની ભીનાશને પકડી રાખે છે, વૃક્ષ જે માટીની ભીનાશને પકડી રાખે છે, શબ્દોની મીઠાશ મનુષ્યના સંબંધને સાચવી રાખે છે. સાચું છે કે ખોટું છે કે ભાઈ, આપણું જે આ ઝાડવા છે જે જમીનને ભીનાશને પકડી રાખે છે. દાખલા તરીકે તમારો ભાઈ શબ્દો જેવા બોલે છે ને એવા મીઠા મીઠા, ને એમાં આપણો બધાનો સંબંધ સંચવાઈ રહે છે ને તમે અમારું પરિવાર મને ખૂબ પ્રેમ કરો એ બદલ. ન કરો એમ, હે ભાઈ કેમ છો, મજામાં, હું જેમ કહું એ બધું બેસ્ટ જ હોય, આમ છે, તો એ મીઠાશ ના કહેવાય, બરોબર? આ કીધું એમ કે ભાઈ વૃક્ષ માટીની ભીનાશને પકડી રાખે છે, તેમ આપણે શબ્દોની મીઠાશને મનુષ્યના સંબંધ સાચવી રાખે છે. રાઈટ છું કે નથી? ને સુવિચાર કેજો કેવો હશે, કારણ કે તમારો ભાઈ નવું શીખી આવ્યો. સારું હાલો, આજે અમે એક મસ્ત મજાનું જાનવર લેવા જઈ રહ્યા છે ને એ હું તમને બતાવીશ અને કહેજો કેવું છે, કારણ કે પૈસા ખીચામાં નાખી લીધા છે અને હવે કાલ ડીલ કરી આવ્યા હતા અને આજ લેવા જઈએ છે સવારના પોરમાંથી, એટલે ત્યાં જઈને મળીએ ને જોજો ને મસ્ત મજા છે. અને ભાઈ, સંબંધોમાં મીઠાશ રાખવા માટે આપણે શબ્દો મીઠા મીઠા જોવા જોઈએ, કારણ કે નકર ઓલું કહે ને કે મીઠા શબ્દથી ઓગારી નાખે એવું આપણું કામકાજ નથી, પણ આમ દિલથી, ખુલ્લા દિલથી કહું છું, મોજ. હું ને આણંદોભાઈ બે છે ને જાનવરને લેવા જાય છે, જાનવરનું નામ ના દઈ અને નામકરણ અમે રાખ્યું હજી કે અમે બે બુલેટની ચાવી લીધી, પણ બુલેટમાં નથી જવું, બોલેરો બાંધ્યો છે ને લેવા માટે, તો બોલેરો લઈને જ આપણે લેવા જાય ને પછી બતાવું તમને. આપણે પટેલભાઈના તબેલે આવી ગયા છે, સુરતી પટેલ છે એમનો તબેલો. આ જો પાડો લઈ જાય છે ને, આમનો સન છે, ભેંસ છે ને એમ આનો છે, તો બહુ મોટો ને ગાયો ને બધું છે. ધૂમ ધકાર નાણદો ભાઈ ક્યાર ના હે ને આ બધું આટા લઈને મારે છે.
હળેલું મોરું કામ લઈ જઈને નવું ના લઈ.
જો આણંદો ભાઈ છે ને લઈને જાય છે, અહીંયા હેઠે ઉતારી દીધો અમે, તબેલે લઈને તમને પરફેક્ટ બતાવું. તો ભાઈ જાફરો પાડો છે ને દેખાડે ને, આ આજ આને ડીલ કરી છે અમે. હજી તો નાનો છે, 2 વર્ષનો છે કે આણંદાભાઈ? 2 વર્ષનો જ છે, નાનો છે. કા ભાઈ એક નયા રૂપ સે આયે હે, બરાબર હિન્દી આવડતી નહીં હે, જસ્ટ મજાક. અને છે ને ભાઈ તમારો ભાઈ થોડુંક લુક ચેન્જ કરીને આવી ગયો છો. એક કમેન્ટ વાંચી છે કે ભાઈ થોડુંક હેર સ્ટાઇલ અને દાઢી બાડી સેટ કરાવો તો કંઈક ઠેકાણા લાગ્યો. અમે કીધું કે ભાઈ એ કમેન્ટને અમલ રાખતા મેં મારા વાળને ટકાવો કરાવી નાખ્યો છે અને મારો ભાઈ મેં દાઢી પણ કરાવી નાખી છે, એટલી બધી નથી કરાવી, પણ મને માફ કરજો. પણ સુપર લાગુ છું કે નથી લાગતો તમે મને કમેન્ટમાં જરૂર કહી દેજો. કમેન્ટ આપણે રોજ જ વાંચીએ છીએ અને મોજ કરીએ છીએ, બરોબર? એટલે હવે આપણે આગળ જઈએ. મારી બોલવાની સ્પીડ જરાક વધી ગઈ છે, કારણ કે મારા આગળ હું નથી, બધું છે મજાક. આ પાછળ છે ને કપડાં મારા સુકાઈને જરાક ઇગ્નોર કરજો, કારણ કે જીન્સનું પેન્ટ પહેરી લીધું હતું, ટ્રેક પેન્ટ પહેરવામાંથી ને પહેરવામાંથી તો હુકાણા નથી ત્યાં હુકવા, કારણ કે વરસાદ ક્યારેક ક્યારેક ખાબકી પડે છે એવા માટે. તો અત્યારે મારા મમ્મી શું કરે છે, મારા માં શું કરે છે, મમ્મી કરતા માં. જય શ્રી કૃષ્ણ મમ્મા.
હાલો, જય શ્રી કૃષ્ણ મારા બધાને, કેમ છો? મજામાં ને મજામાં જ હો. ને જો આજે આખા મરસા ભરીને કરવા ત્યાં માંડવી બી પીલા અને સીણા લોટ નાખ્યો ને પછી આ બધો મસાલો નાખ્યો.
હા,
ને આજે વડાપાવનો મસાલો નથી, નકર ઈ નાખી તો બહુ સારું લાગે, ખીચડીનો છે ઈ થપકા થપકાનો.
ખીચડીનો છે. અચ્છા અચ્છા, હા, જય શ્રી કૃષ્ણ મેડમ. સેલ્ફી, એક સેલ્ફી, સેલ્ફી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા?
તમે પાર્ટી ઊંચામાં આવે, અમારે વાહ દોડવું પડે સેલ્ફી લેવા હાટું.
ધોળું પડે ને, સેલિબ્રિટી થઈ ગઈ.
સેલિબ્રિટી થઈ ગઈ, વાહ ભાઈ, સેલિબ્રિટી. કहाँ કે સેલિબ્રિટી હો तुम લોગ?
ઘર કે
ઘર કે, ઘર કે સેલિબ્રિટી.
બીજા ક્યાંય તો કહેવાય નહીં હોય તો કઈ ને, એટલે ઘર ના હોય.
નહીં નહીં નહીં, ભગવાનની દયાથી ને આપણા યુટ્યુબનો પરિવાર એટલો વધે છે અને એ બધાના સપોર્ટથી, આપણા પરિવારના સપોર્ટથી આપણે સેલિબ્રિટી બનશું. આપણી ગાડી જશે એટલે આપણે કહેશે કે નહીં પેલા Vasra family વાળા છો, કહેો ને, કહેજો, મજા આવી.
કેજો, પણ આ વાળ કેમ આવા કટિંગ કરીને આવ્યા?
આમાં મને એક ભાઈની કમેન્ટ હતી કે ભાઈ તું વાળ આ ટૂંકા કરાવી નાખ, ટૂંકા કરાવી નાખ્યા.
વધારે પડતા ટૂંકા કરાવી નાખ્યા, કેજો જરાક કોમેન્ટમાં.
જરાય કહેજો. આને હું બા બધાને છે ને ગમે એવા વાળ કરીને આવું તો કોઈ ફરક પડતો નથી, પણ મને છે ને આ વિલન લુકમાં જરાક મને વધારે ગમે છે. હેન્ડસમમાં મને થોડુંક ઓકવર્ડ લાગે છે, કારણ કે એ સમય મારો વયો ગયો છે ને હવે બાવા જેવો વે થઈ ગયો છે. જો મારમાં છે ને જે કરે છે ને આખા મરચાંનું શાક કરવાનું છે ને ખૂબ મજા આવવાની છે ખાવાની, કારણ કે મારું ફેવરિટ છે.
ભરેલા મરચાં યાદ નહીં,
સોરી સોરી, ભરેલા હું માં ભરેલા મરચા તો એ એક પ્રકારનું શાક જ કહેવાય ને, કહેવાય તો એક પ્રકારનું શાક જ.
ભરેલા મરચાં. હા, લોટ વાળા માંડવી બીનો ભૂકો નાખી.
હા હા, એ વાત સાચી છે. નાઇસ is મરચા is awesome. તમારો વાય ઇંગ્લિશ હવે બહુ જ બોલે છે, હદબારો વધી ગયું મારું, કંઈક નથી વધી ગયું?
મરચાં એક ભરવાના ઉજાલા દે.
ના, હવે તો આવડી ગયું થોડું થોડું, વાંધો નથી.
અને જો મરચા, આ હિંગ છે એમાં, હિંગ છે, આ લસણ ચટણી, આ તેલ,
હા, હિંગ છે. એ નખાય નહીં, પણ સહેજ મોરા હોય ને એટલે નાખવા પડે.
આ ઝરખી રેસીપી બતાવો.
આ એવું છે એમ.
માના હાથના ભરેલા મરચા.
ભાઈ ભાઈ પછી તો કઈ ઘટે નહીં. જૂના કલાકારો,
કે માટા કે મારા દીકરા ના.
જૂના કલાકાર, કઈ ના ઘટે. જો તેલ બેલ નાખીને કમ્પ્લીટ થઈ ગયું છે આખા મરચાને હવે ચીરિયા કરવા પડીએ ને માં.
હા, સીરિયમ કરે.
એમ તો મને તમારો ભાઈ થોડોક હું રસોડાનો.
આ મોરા હોય ને એટલે થોડીક લસણ વાળી ચટણી નાખીએ તો સારું લાગે, નકર હાવ મોરા સ્વાદ ના દે.
અચ્છા અચ્છા, એવું છે કા?
હા,
હમ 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 નાઈસ, ઓસમ, જોરદાર.
જોરદાર જોરદાર.
ટિકટોકની કમેન્ટો મસ્ત થાય છે બધું. તો આને કન્ટિન્યુ બનાવી રાખો તો પૂરું થઈ જાય અને મસ્ત મસ્ત બધા બપોર થઈ જાય ને ફટાફટ ખાઈ લે.
હાલો, જો માં ભરેલા મરચા બનાવે હે. મારું એક કામ માએ હાથમાં લઈ લીધું ને હું અટાણે થોડીક ફ્રી હોઉં તો અમે વ્લોગ બનાવીએ. અને આ જો આજે રૂપારા થઈને આવ્યા.
જો એટલું જ બોલતા આવડે છે. હું જોતો હતો કે કેટલું બોલી શકે ને મારે જોવું હતું. તો એ માથે છે ને તમારો ભાઈ તમને ગમે ફાયર જરા વધારે રહ્યો ને તો ઊભો નથી રહી શકતો, કારણ કે મારી બંદૂકડી તાત્કાલિક લોડ થઈ જાય, બરોબર? મને બોલવાનું
તમારી જ કોમેન્ટ એ આજના વિડીયોમાં આવી છે કે હું કામ કરતા જ તમારે બોલો વધારે,
is right. મારું કામમાં છે યાર, મારું કામ જ આ છે કે વ્લોગનું.
કામ જ એમનું એ હે તો પછી. અને ઈ બોલે ઈ જ વધારે બધાને ગમે હે, અમને તો જોવા કોઈને ગમતા નથી.
જો બોલાવો આની આગળ બીજું બધું બોલાવો, દિવ્યા આગળ જો કેટલું બોલે ને હું જો નહીં, હું જોઉં છું નહીં.
તો એ અમારે એમ નહીં, તો એ થોડી થોડી મારી માની બાપુની એની જરૂર પડે છે એટલે આવે છે વિડીયો લઈને. એકલા એકલા તો એમ તો ઠીઠું હાલે એમ હે નહીં.
એમાં એવું છે ભાઈ, માર માં છે ને મરચાનું ને બધું કરે છે, આખા મરચાનું શાક કરે છે, તો એ કામ કરે છે. અને ભાઈ ઘણા બધાની છે ને આપણે કમેન્ટ આવે છે, તો હવે કમેન્ટ આ બધાની ખૂબ જ સરસ હોય છે અને બહુ જ મજા આવે છે, બરોબર? કમેન્ટ વાંચીએ છે અને ઘરનું આખું ફેમિલી વાંચીએ છે, બહુ જ મજા આવે છે. અને જે હું આવી રીતે નામ લેતો રહીશ એટલે અમને મજા આવે ને તમને બધાને મજા આવે. બધાની કમેન્ટ તમે એવું ના સમજતા કે આવો ભાઈ 3-4 જણાનું તમે નામ લ્યો છો તો અમારું કેમ નથી લેતા, તો એવું કંઈ નથી હોતું. બધાની અમે કમેન્ટના જવાબ દેતા રહેવું ને મોજ કરતા રહેવું, બરોબર? તો આપણે જે 4 કમેન્ટના આજ વિડીયોમાં જે નામ લેવાના છે, 4 કમેન્ટના નામ લેશું આપણે. તો છે 4 કમેન્ટમાં નામ શું છે ખબર છે? જિજ્ઞેશભાઈ. જિજ્ઞેશભાઈ 2 દિવસ પહેલાની છે કમેન્ટ. તો જિજ્ઞેશભાઈની છે કે એકેશભાઈ સુરત આવશું ત્યારે તમારા ઘરે આવશું અને તબેલાની મુલાકાત લેશું, બરોબર? કે આ એવી રીતે કીધું છે. અને ભાઈ બીજું તો શું મારે કે ભાઈ આવજો ને તમારે ખાલી કેટલી જમીન છે ને જવાબ દેજો. તો જમીન તો એવી બધી કઈ છે નહીં, આ ધંધો થોડો કરાય.
જમીન ગઈ છે.
જી છે આયા છે બધું.
જમીન છે ભાઈ, દેશમાં છે. અહીંયા તો આપણે પ્લોટનું ને મકાનનું ને એવી રીતે હોય છે, એટલે જમીન છે મારે દેશમાં. અહીંયા સુરત હોય તો પછી શું જોતું હોય ભાઈ, એટલો તો મારો ભાઈ અધર હોય એટલો. એટલે ભાઈ જિજ્ઞેશભાઈ thank you so much અને બધાને ભાઈ thank you so much. બધા કમેન્ટ કરો છો, ખૂબ જ વાંચે છે અને મજા આવે છે. બીજી કમેન્ટ છે ગીતાબેનની.
હવે સ્ટેન્ડ રાખી દઈ.
સ્ટેન્ડ રાખી દે, થાકી ગયા છો?
મારો હાથ એક તો હું માંદી હોઉં ને મને ફોન પકડાવી દે.
સોરી સોરી, બસ હવે જસ્ટ 2 મિનિટ.
ના, એ કોમેન્ટ વાંચવાનું કામ હું કરી દઉં. લાવો, તમે જવાબ દઈ દેજો.
નહીં નહીં, ગીતાબેન છે, ગીતાબેન. અને ભાઈ ગીતાબેન છે ક્યાં કે ભાઈ નામ શું છે? ગીતાબેન છે, અમે પટેલ છીએ અને મુંબઈથી રોજ તમારી કમેન્ટ કરે. Thank you so much Gitaben. અને મુંબઈથી તમે અમારા વ્લોગ જોવો છો તો thank you so much.
હા, મુંબઈ સુધી વિડીયો જોયું તો સારું. Thank you, thank you,
મુંબઈથી આપણું સુરત નજીક છે, તો આ બાજુ તમે સુરત આવતા હો તો ઘરે મુલાકાત લેજો અને મોસ્ટ welcome બધા માટે, મોસ્ટ welcome બધા માટે, આપણા યુટ્યુબ ફેમિલી માટે મોસ્ટ welcome આપણે ઘરે.
welcome.
અને બધા આવજો અને ખૂબ મજા આવશે. અને અમે ક્યાંય આડાઅવરા આવી ને તો અમને થોડોક બોલાવજો, અમને મજા આવશે, મજા આવશે, બરોબર. Thank you so much Gitaben. અને બીજા છે Ahir girls D, Ahir girls D, બરોબર. જય દ્વારકાધીશ. આ બેનની કમેન્ટ, બધાની કમેન્ટ તો રોજ જ આવે છે અને આપણે ખાલી ચાર નામ અત્યારે લેવાની જે વાત હતી તો હું ચાર નામ લઉં છું ને બહુ જ મજા આવે છે બધાની કમેન્ટ. કોઈ દુઃખ ના લગાડતા, મારા અંદરથી મને એવી બીક લાગે છે તમને બધાને દુઃખ લાગી જાય કે ભાઈ અમારું કેમ નથી નામ, બધાનું લેવું ને મોજ કર્યું, બરોબર. એટલે ભાઈ ગીતાબેન નો છે કે ભાઈ જય દ્વારકાધીશ ને બધા વ્લોગ જોઈએ છે ને ખૂબ મજા આવે છે. Thank you so much.
Deep Desai ભાઈ કરીને છે, એમને રોજ કોમેન્ટ આવે.
હા, એમની બધેની, હા
એ કહેતા હોય કે તમે અમને જવાબ નથી દેતા. અમે બધાની કોમેન્ટ રોજ જોઈ છે.
હા. અને પછી આ ખટપટી ડોસી નો કાલ નેક્સ્ટ વ્લોગ મૂક્યો છે ને ખટપટી ડોસી, એમાં છે ને ભાઈ એક આખી સ્ટોરી મૂકી છે. કોણ છે ખબર? મહેશભાઈ ચૌહાણ, મણી ડોસી.
મહેશભાઈ ચૌહાણની પણ આમ જ્યારથી સ્ટાર્ટ કરીને ત્યારથી એમની ડેલી કોમેન્ટ આવે.
હા હા, આ મહેશભાઈ ચૌહાણ જે છે ને ભાઈ, એની ખટપટી ડોસી, જેમનું નામ મણી ડોસી છે, તેમનું ગામનું આખી છે ને હિસ્ટ્રી જે આખી વાર્તા કીધી છે, ખૂબ સરસ અને મજા આવી. ને મારા બાપા બહુ દાંત કાઢ્યા છે. મહેશભાઈ આ વાર્તા વાંચીને ખૂબ આનંદ આવ્યો. હવે આ દિવ્યા હાથ આમ કરીને એસે એસે પકડ રહી હે, એસે એસે રાખી એ વિડીયો ઉતાર રહી હે. ને ભાઈ બહુ ધમાલ કરી ને બહુ મસ્ત અને બહુ બધાની બહુ સુપર કમેન્ટ આવે છે ને આ જ રીતે તમારી કમેન્ટ કરતા રહેજો. અમે તમારી કમેન્ટના આન્સર તો આવી રીતે આપતા રહેશું, બરોબર.
આપતા રહેશું.
અને બીજી બધી કમેન્ટ આપણે રોજ વાંચીએ છે, તો દુઃખ લગાડતા નહીં, નકર તમને બધાને એમ થાય કે ભાઈ આ તમે થોડાકના નામ લીધા, અમારા ના લીધા, તમારી જગ્યાએ હું હોઉં તો હું કરું, આ વસ્તુ શક્ય નથી.
નહીં,
એટલે તમારો ભાઈ થોડો થોડો ડાન્સ, તારા ભાઈ જોગિંદર
શ્વાસ લઈ લ્યો.
કેટલું એ એક મિનિટમાં કેટલું બોલી જાવ કેજો તમે બધા, તમારો ભાઈ કેટલો એક મિનિટમાં ફાયર છે ને એ કહેજો.
એક શ્વાસ.
કારણ કે હવે છે ને આને પાછી દવા લેવા જવાની છે, તો હમણાં જાતા આવીએ ને પછી હા હા એ જવાનું છે.
દવા ટકા લઈ આવ્યા, પણ હવે ઇન્જેક્શન મરાવાના સવારે સાંજે આપ્યા ને તે જવાનું.
અને મારે આમ નીચું થવું પડે કારણ કે આની હાઈટ જરાક નીચી રહી ને એટલે
હાઈટમાં બે થોડુંક જ ફેર હે. જરાક ઉભા રહ્યો જોઈ બધાને બતાવી દઈ.
થોડોક ફેર યો.
ના, એમ નહીં, સીધા ઉભા રહ્યો.
નાટક કરતા કરતા પાછા રસોડામાં આવી ગયા આપણે. રૂમમાંથી હોલમાંથી, હોલમાંથી રસોડામાં, રસોડામાંથી હોલમાં, હોલમાંથી રૂમમાં, રૂમમાંથી રસોડામાં પાછા આવી ગયા છે તમારો ભાઈ. અને મારા માએ મોસ્ટલી ઘણું બધું કરી નાખ્યું છે, તો આ બધું બનાવે છે. આ બધું આ મસાલોમાં આમાં બધું કમ્પ્લીટ આવી ગયું ને, લસણ ચટણી, હળદર, હિંગ, બધું મસ્ત ફાઇન થઈ ગયું.
કમ્પ્લીટ. હવે કેરવીને ભરવાના જ રહી.
કેરવીન ખાલી ભેરવાના છે ને આ મરચા કટકા થાય છે.
હા,
હમણાં થઈ જાય, નહીં થઈ જાય?
એ તો હમણાં થઈ ગયા હે.
હારું લ્યો, કરી લ્યો, તો અમે જાતા આવી.
જાજો વેલે આવતા રહ્યો.
પાછું છે ને તડકો પડવા માંડ્યો છે. સવારમાંથી હતો ફૂલ વરસાદ, અટાણે તડકો પડે છે. ભગવાનને આગળ કોઈનું ના હાલે મારા ભાઈ, કોઈનું ના હાલે. ને મસ્ત સવારનો વ્લોગ આપણે અહીંથી સ્ટાર્ટ કર્યો હતો, તઈ કેવી હેરસ્ટાઈલ હતી ને હવે પાછો બપોર વચારે અહીંથી ચાલુ કર્યો તો હેરસ્ટાઈલ આપણી ચેન્જ હો ગઈ. જો મેડમ આવી ગયા છે. હાલો જવું જ છે ને, ફાઇનલ કરી લીધું ને?
જવું જ પડીએ હવે, આ આવ્યા તો શું કરીએ.
એવા તો જવું જ પડી, is right. તો નીકળીએ ચાલો. આપણે છે ને દવાનું બધું કામ કરીને ઘેર આવી ગયા ને હેઠે ગાડી પડી છે. એમ થાય વિમાનની ગાડી છે. વિમાન તો ખરેખર અમારા જાણે તો વિમાન છે. વાહ ભાઈ વાહ. હે રામ રામ અમીરભાઈ, મજામાં?
રામ ભાઈ રામ, મજા મજામાં.
તો બસ આજ તમે અમારા ઘેર ભૂલા પડ્યા, અમારા મહેમાન.
હા ભાઈ ભાઈ, અમારે આવવું પડે ને.
જય શ્રી કૃષ્ણ.
તું કહેજે ને, હું કાયમ અહીંયા આવી વિડીયો ઉતારવો હોય તો.
જય શ્રી કૃષ્ણ હીરીબેન. જય શ્રી કૃષ્ણ. તમે કોઈ દી ભૂલા ના પડ્યો ને આજ ભૂલા પડ્યા
અમે તો આવી જ છે એમાં બેનપણી પાસે.
બેનપણી પાસે. ભાઈ માર માં ને હીરીબેન છે ને બે પાકા બેનપણી છે હો.
હા, બરાબર છે.
લસકાણામાં બીનું કે કા.
હા હા હા, લસકાણામાં જ બેનું કેતા, એ વાત સાચી છે.
હમ.
તો હાલો ચા પાણી મુકાવો માં ફટાફટ. મારા મોબાઈલમાં ચાર્જિંગ ઓછું છે, ફટાફટ ચાર્જિંગ. ફરફર મારા ફેવરેટ ફરફર ભાઈ ભાઈ મસ્તીના.
હા.
તન ભાવે?
મને બહુ ભાવે, પણ હમણાં ના પાડી ડોક્ટરે.
હમણાં ડોક્ટરે ના પાડી કે ભાઈ તરેલું ના ખાતા, તો કઈ નહીં હું ખાઈ જાય, બીજું હું હજી તો ઓલા પેકિંગમાં છે જો કાઢે છે. નહીં મસ્ત છે, મજા આવી જાય હમણાં ભાઈ ભાઈ. પછી ફટાફટ બપોરનું ખાઈ લે, મજા આવી જાય, હોઈ જાય પછી હમણાં. ભાઈ ભાઈ
હાલો જો ફરફર તરાઈ ગયા હે ને મારે ભરેલ મરચાં બનાવી દીધું હે મસ્ત મજાનો. આગળ બતાવ્યું તમને.
શાક કમ્પ્લીટ થઈ ગયું છે?
હા, શાક કમ્પ્લીટ થઈ ગયું ને રોટલી ઘડવાની હે, ગળાઈ જાય એટલે રેડી.
વાહ. હું હા રોટલી કઢાય ભાઈ ગરમા ગરમ.
ફરફર થોડાક રાતા થઈ ગયા ને ઈ કે પણ ભાવે તો હાલી જશે.
મારા ફેવરેટ, મને બરેલા ફરફર બહુ વધારે મીઠા લાગે.
હાલો
મસ્ત. હવે ફટાફટ રોટલી ગરમા ગરમ કરી નાખો એટલે ખાઈ લે.
હાલો.
હાલે છે ફરફર વાળું કામ ને તમને એમ થતું હોય તમારો ભાઈ પાછું ટી શર્ટ બદલાવે, તમારા ભાઈનો ધંધો જ આ છે. આખો દી ઘેર રહું તો ટી શર્ટ બદલાવ્યા રાખું, આડાવડો થાય રાખું. તો હાલો આજે છે ને લાસ્ટ માર માનું આજ કીર્તન સાંભળીએ ને બે કડી જ ગૌરાવ્યું, બહુ જાજુ ગૌરાવવાનું નથી થતું, પછી ધીરે ધીરે ગૌરાવ્યું. હમણાં થોડાક સમજજો.
અને આપણા ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ ભાઈ ભરી ભરીને કરજો, ભરી ભરીને. બહુ મજા આવે છે બધા. અમે ભાઈ દિલથી ખોટું ના લગાડતા, દિલથી બહુ જ વાંચીએ છીએ અને આખું ફેમિલી હોય ને વાંચીએ ને મારા બાપુને જ બહુ મજા આવે. મારા બાપુને મારા માં અમને બેને મજા આવે, પણ એમને છે ને ના નવું નવું બધું લાગે ને એટલે એમ થાય કે વાહ ભાઈ વાહ, પ્રાઉડ ફીલ હોતા હે અપને સન પર બ્રો, એવું મારા બાપુને થતું હોય છે, થાય છે. ચાલો હમણાં તૈયાર થઈ ગયા છે ને બે કડી આપણે સંભળાવીએ, ગૌરવીએ, સંભળાવીએ. તો જો મારા માં ત્યાં બેસી ગયા અહીંયા હોય ને આપણે હમણાં વિડીયો શૂટ કરીએ.
પિયર જવાનું મન લાગ્યું મહાદેવજી, પિયર જવાના ઘણા કોટ છે, કટલે દિયે રે પાસાયા વસો પર વતી, કટલે દિયે રે પાસાયા વસો, આંગણામાં પીપલડી મહાદેવજી, આંગણામાં પીપલડી, એના ફરી વર્ષું પાંદ એટલે દિયે રે પાસાયા વસું, મહાદેવી જોડા રથડા પાર્વતી, મહાદેવે જોડા રથ જો, પાર્વતી પિયર જવાની સરા, પાર્વતી પિયર જવાની સરા. બોલો કૃષ્ણ કનૈયાની જે. આ બહુ લાંબુ છે કે એવડું લાંબુ પૂરું કરી લે ને તાર લોક પૂરો થઈ જાય.
હા. મારો વ્લોગ પૂરો થઈ જાય, મોટો થઈ જાય.
એટલે ઘણી કહાની છે, ઘણું લાંબુ છે.
હા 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 નહીં, મસ્ત.
એટલે એવડું જો તાર બહુ
ના ના ના, બે કડિયા ગાય બહુ મસ્તીની ગાય.